હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું રાજસ્થાની મેથીનું શાક. તેના માટે મેં અહીંયા 2 વાટકી મેથી રાતે પલાળી દીધી હતી અને તમારે રાતે ન પલાળો તો તમારે સવારે પણ ગરમ પાણીમાં પલાળી દો એટલે 2-3 કલાકમાં સરસ પલળી જાય. અહીંયા મેં 2 વાટકી મેથી લીધી છે અને હવે તેને આપણે બાફી લેશું. અહીંયા મેં કુકર લઈ લીધું છે અને મેથી મેં સરસ ધોઈ અને કુકરમાં ઉમેરી દઈશું અને આપણે 2થી 3-4 સીટી થાય તેવી રીતે બાફી લઈશું. અને મેથીનું શાક તમે ઘણીવાર બનાવ્યું છે, પણ એકવાર તમે આવી રીતે રાજસ્થાની મેથીનું શાક બનાવજો, બહુ સરસ બનશે અને અલગ જ રીત છે. એમાં થોડુંક આપણે મીઠું ઉમેરશું. થોડુંક મીઠુંનું પ્રમાણ થોડુંક વધારે લેવાનું, કારણ કે મેથી કડવી હોય એટલે મીઠાથી બાફો એટલે કડવી ન થાય. અને ઢાંકણ ઢાંકીને આપણે બાફી લઈશું. અને અહીંયા મેં થોડુંક લસણ લીધું છે અને 2 આદુના કટકા અને 2થી 3 આપણે મરચી ઉમેરશું અને આને દરદરું આપણે ખાંડી લઈશું. જો તમે આવી રીતે આદુ, લસણ અને મરચી ખાંડી લીધું છે. હવે આપણે એક મસાલો તૈયાર કરશું. એક આ બાઉલમાં આપણે દહીં લેશું. એક અડધી વાટકી જેટલું દહીં છે અને 1 ચમચી જેટલો આપણે ચણાનો લોટ ઉમેરી દઈશું. તમારે જેટલું શાક હોય એ પ્રમાણે આમાં લોટ લઈ લેવાનો અને તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું ઉમેરી દેવાનું. અહીંયા મેં 2 ચમચી મરચું લીધું છે. થોડીક હિંગ લેશું અને ધાણા જીરું 2 ચમચી અને અડધી ચમચી હળદર ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે આમાં મીઠું ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. અહીંયા આપણી આ પેસ્ટ તૈયાર છે અને આપણી મેથી બફાય ત્યાં સુધીમાં આપણે ગ્રેવી તૈયાર કરી લઈશું. તેના માટે હું 2-3 બાવળા તેલ લીધું છે. તમારે જેટલું શાક હોય એ પ્રમાણે તેલ લેવાનું. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં થોડુંક આપણે જીરું ઉમેરી દઈશું.
અને હિંગ ઉમેરશું, તમાલપત્ર અને સૂકા મરચાં ઉમેરી દઈશું. 2-3 લવિંગ ઉમેરશું અને એક બાદિયા અને મીઠા લીમડાના પાન ઉમેરશું. આદુ, લસણ અને મરચાંની પેસ્ટ તૈયાર કરી હતી તે ઉમેરશું અને સાતળી લેશું. અને અહીંયા આપણી મસાલો સરસ સતળાઈ ગયો છે અને હવે તેમાં આપણે દહીંની જે પેસ્ટ બનાવી હતી તે ઉમેરી દઈશું અને હલાવતા રહીશું. અને તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. અને અહીંયા તેલ છૂટું પડી ગયું છે અને આમચૂર પાવડર ઉમેરશું. અને આમચૂર પાવડર તો ઉમેરી દીધો છે અને તમારા ઘરમાં ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો. અને આપણે 1 ચમચી જેટલો ગોળ ઉમેરશું અને મિક્સ કરી લેશું. અને આમચૂર પાવડર જો તમારા ઘરમાં હોય તો જરૂરથી ઉમેરજો, તેનેથી સ્વાદ સરસ આવશે. અને હવે આપણે રસો કરવા થોડુંક પાણી ઉમેરશું. તમારે જેટલો રસો રાખવો એ પ્રમાણે પાણી લેવાનું. અને હવે આપણે આને ઉકળવા દઈશું. અને અહીંયા આપણી ગ્રેવી પણ ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો, સરસ ઉકળી ગઈ છે. અને અહીંયા જો આવી રીતે મેં મેથી બાફી લીધી છે, સરસ બફાઈ ગઈ છે. અને હવે બધી મેથી ઉમેરી દઈશું આ ગ્રેવીમાં. અહીંયા આપણું શાક સરસ ઉકળી ગયું છે. 10-15 મિનિટ માટે મેથી ઉમેરીને ઉકળવા દેવાનું. અને હવે ગેસ બંધ કરી દઈશું અને ઉપરથી કોથમીર ઉમેરી દઈશું. અને અમારા ઘરમાં તો અઠવાડિયામાં એકવાર આ શાક બને જ છે, બધાને બહુ ભાવે છે, બાળકોને પણ ભાવે છે. એટલે અઠવાડિયામાં અમે એકવાર આ શાક બનાવીએ છીએ. અને રોટલા સાથે તો આ શાક બહુ સરસ લાગે. અને અહીંયા આપણું રાજસ્થાની મેથીનું શાક તૈયાર છે. તમારે જેટલો રસો રાખવો હોય એ પ્રમાણે રાખવાનો, પણ અમારા ઘરમાં થોડોક રસો વધારે બધાને બહુ જ ભાવે છે. એટલે તમે પણ એકવાર આવી રીતે બનાવજો અને મને કોમેન્ટ કરી જણાવજો કે કેવું બન્યું એમ. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.